લાય નવરાત્રી આ તો હેલ્પ મસ્ત બનાવું ને ઉઘરાણી કરતા હોય. પેલા તો પેલા કોનું ઘર નજીક આવે હવે. લાય પેલા કાતરાજી ઘરે દાડે પેલા ઉઘરાણી કરતા લાગે. એ કાતરાજી, એ વાય વાત કહું,
હા, આયો શું તો બોલો.
નવરાત્રી ના ઉઘરાણી કરવાનું એટલા જેટલા જેટલા હાલો એટલા હાલો.
હું આવડો પૈસા
લાવો, કોઈ લખેલું નહીં એટલે
એકસો એક રૂપિયા.
લાવો લખી દો.
એકસો એક રૂપિયા.
એકસો એક ઓય મેં હાલ પકડો. તમાર તમાર નામ
કાતરાઈ.
તમારે એકસો એક રૂપિયા લખાણ.
તમે પીવો નહીં?
ના, હું બીજા કન હજુ બાજુ ફરવાનું. તો મસ્ત ઉઘરાણી કરીને કલાકારો બોલાવા અને હવે હાલ પૈસાની ઉઘરાણી કરું. હાલ કરીએ એટલે વિષ્ણુજી દોય ટળ્યા. વિષ્ણુજી,
અલે
નવરાત્રીની ઉઘરાણી કરવા ઉઘરાણી લાવ.
કેટલા?
તમારે જેટલા હાલવા એટલા.
બરા હાલ કેટલા? બસો ની ચાલો.
હા, બસ જ ચાલશે, લાવ.
હા, બસો લખી દો.
તમારું નામ વિષ્ણુજી?
હા, ઉભા રહો તો હું આવું તો.
હા, હેડો ફરવા. હજુ મારે ખાસે કોણ ફરવાનું.
કેટલા?
આરું જણાજી હશે કે નહીં?
નાજી બોલાવો તા.
એટલે જણાજી અટળ્યા.
તો ઊંઘી ગયા.
જણાજી,
હા બોલો શંકાજી, વિષ્ણુજી આવો આવો આવો.
હા,
મારો બે પોઈન્ટ આવો. હું
ના, ઉઘરાણી ઉઘરાણી પેલા કરવાની.
ઉઘરાણી કરવાની.
એકસો ને એક રૂપિયો લખો માં.
અને તમારું નામ જણાજી?
હા
નવરાત્રીમાં આવજો બા.
હા, આબુ જ પડે.
બસો એક, બસો એક કે એકસો એક?
એકસો એક લખી દો.
લે તો લખે.
હા, અમે જઈએ.
હા, આવજો.
હવે પુના વીકેન્ડ જવાનું.
તો નવરું પાણી ભરવાનું તમે જોયું?
તો કાઢીને આવ્યો. હવે શું પેલો શંકર બોકાના પાડે સારું.
શું કરવાનું એક તો?
ભેમાજી ઘરે પેલા કોના ઘરે જાવું?
હવે ઈકણ જઈએ ને ભેમાજી અઠુજી ઘરે જતા આવીએ.
અઠુજી ઘરે જા પેલા.
અઠુજી પેલા છે કે ચોપડો લઈને જાય શીખા બે અમાવ પૂછો.
એ વિષ્ણુજી,
ચોકન જો.
અલે અમે તમારી અમે તમારી એ જ જતા હતા, અમે તમારી એ જ જતા હતા ઉઘરાણી કરવા, ઉઘરાણી કરવા.
અને તમે ચોપડો ને ડોન બધું લઈને ફરી રહ્યા. ચમ અમારી શું લાડવા ઠાર્યા?
લાવ.
સની ઉઘરાણી?
હા, પેલા એની.
સની માથે ફરી રહ્યા આલું તો તમે પહાડી આવતા
અલે આલો ની યાર, હવે એવું ના કરો.
અલે આલો નહીં, આલ દે, પણ
હવે નહીં
હવે હાલ
માતાજીને
હારું હેડો.
દે
કોમ જ ના ના પડાય. ઓલા હું નામ લખી દઉં, તમે બેજો ભાઈ.
અલે તમે યાર.
એટલે ભરો નામ લખી દઉં. તમારું નામ હું?
લો, માર નામ માર નામ ભેમાજી.
હમ ભેમાજી.
લો પૈસા, મારે એકસો ને એક રૂપિયા
લો. હા,
લખાઈ રહ્યો. માર નામ અઠુજી લખી કાઢો.
બરોબર.
અલ્યા તમારી એવું.
અલે તમે
એટલે તમે અત્યારે કેટલો અટકાર આલો યાર.
બસ લખી દીધું નામ, હેડો.
આ ડોમી ગયા. આડો.
હા, હું આયરો આવ્યો ને પણ પાકતો આયરો હતો જ લેહત પાકતો.
હળો તા હવે જઈએ તો.
એટલે હવે મારે પૈસાની તકલીફ કરે પડે ને માતાજીને કોમમાં એમાં ઉઘરાણી કરી. હે હવે હેડો વેચી જ મારો.
હવે તો મને આલવા પડે અડધો, નકર બધાને કહી દઈએ.
એક તો આયરો ટટરન ટરડતો. અરે ડોલ છે જ
હવે આવો તો.
વેચી મારે.
હળો.
ઓય ઓય આવો ને કોક પાડી જા.
ઓય બેહી, ઓય તારો.
હા
તમે બે, હું પાણી ભરીને આવું તો.
હા, લે હા તો પાણી ભરવા જાય ને પણ કોઈ ભાગ કરો.
લો પાણી પી લો, હેડો તા.
હા, પાણી તો મને નહીં પીવું, પૈસા હોય એટલે પાણી પાવે.
હા, હેડો તા. ગલો ચેટલા
બરોબર.
ચેટલા છે?
અરે ઘણા દો
ભાવ વધારે ના લઈ લેતા.
કટ કરો.
ક્ષેત્ર બાજુ જાઉં.
હે વાત થઈ ગઈ. તમારે પકડો.
એટલે પેલા હું કરે? આ તો માતાજી કોમમાં પેલું પૈસા કર્યા હતા, એવું ના હોય.
આજા આજા, પણ આજા, પણ એક રૂપિયા હું તમે મરો.
મારે બધાને કેવું પડશે. લ્યો હળો.
મારું જીજે ટુ. હા.